અમારી ગરવી ગુજરાતનું સુંદર મજાનું ગોકુળિયું ગામ ઝાંક, ગાંધીનગર જિલ્લાનું ગામ ઝાંક, ગુજરાતનું ગોકુળિયું ગામ ઝાંક. અમારી ટીમ ગુજરાતના દરેક નાના ગામડાઓમાં અમે જઈએ છીએ. સ્વચ્છતા અભિયાન, શિક્ષણ અભિયાન, ખેતી વિષયના ખેડૂતોના ખેતરો હોય, કોઈ પણ પ્રશ્ન હોય, સારા સારા ગામના વીડિયો કરીએ છીએ, જે અમારા દેશ અને દુનિયાના લોકો જોઈ શકે. એક જમાનો હતો કે આ ગામ કેવું, પેલો દેશ કેવો, તો લોકો ખાલી વાતોથી જ સમજતા હતા કે મુંબઈ આવવું, બિહાર આવવું, ગુજરાત આવવું. પણ અત્યારે સમય બદલાયો છે, ઇન્ટરનેટનો યુગ આવ્યો છે, એટલે અમે લોકો અમારા વીડિયો દ્વારા દેશ દુનિયામાં અમારા એક એક ઇન્ડિયનોને અમે દેશ દુનિયાની જાણકારી આપી આવવાનો અમને મોકો મળ્યો છે. અમારું ડિજિટલ ઇન્ડિયા આ ઝાંક ગામની સ્કૂલ છે. અહીંયા ખૂબ સારું શિક્ષણ છે. અહીંયા ખેતી પણ સારી છે, સ્વચ્છતા પણ સારી છે. ખૂબ જ સુંદર મજાનું ગામ ઝાંક. અહીંયા નાના નાના બાળકોને અમે સારું શિક્ષણ પણ આપીએ છીએ. છોકરાઓ, કેટલામાં ભણો છો તમે? ભણવામાં ધ્યાન આપજો, કારણ કે તમે આપણા દેશના ભવિષ્ય છો. બહારની કોઈ પણ વસ્તુ આવી ખાવાની નહીં, સારું લઈને ખાવાનું, મા બાપના વાત સાંભળવાની, હો, મા બાપની સેવા કરવાની, હો. આ છોકરાઓ છે જે સ્કૂલમાં ભણે છે. ખૂબ જ સારું અને ખૂબ જ સારા એવા સરકારી અહીંયા કામ થાય છે. ઝાંક ગામનું જે પાદર છે, બસ સ્ટેન્ડ છે, સામે દેખાય. આ ગામમાં દરેક જાતની કોમ રહે છે. ક્ષત્રિય, ઠાકોર, રબારી, પટેલ સમાજ તેમ જ ઘણા બધા. અને અમને આ ગ્રીનરી ભર્યું ગામ ઝાંક ગામ જોઈને અમને ખૂબ જ મજા આવી, ખૂબ જ આનંદ આવ્યો. ઝાંક ગામની ગ્રામ પંચાયત પણ ખૂબ જ સરસ છે. હર ઘર જલ, હર ઘર તિરંગા, દેશનું ગૌરવ, દેશનું અભિમાન, તિરંગો હર ઘર નિશાન, મેરા ભારત મહાન. हमारे मोदी जी, प्राइम मिनिस्टर नरेंद्र मोदी साहब के स्ट्रॉन्ग स्लोगन के साथ, सबका साथ सबका विकास। हमें बहुत अच्छा लग रहा है गुजरात के गांव-गांव में घूमने के लिए, क्योंकि सभी जगह के वीडियो हम लोग बनाते हैं। वीडियो से हमको इनकम भी होती है, देश की सेवा भी होती है। तो देश सेवा करते करते अगर अच्छा काम किया जाए तो उसमें दो पैसे हमको मिलते हैं। अच्छी बात है, हम लोगों तक अच्छी जानकारी पहुंचाते हैं। हर गांव में जाके वीडियो बनाते हैं, क्या अच्छा है क्या बुरा है, सारी चीज़ें। આ ઝાંક ગામનું બસ સ્ટોપ છે અને આ વડ વર્ષો જૂનો છે.
આજથી ચાલીસ વર્ષ પહેલાં જો તમે ઝાંકમાં આવો તો એક નાનકડું ગામ હતું, માટીવાળા ઘરો હતા અને ગુજરાતીઓ ખેતીનું કામ કરતા હતા, પણ જમીનોના ભાવ ઉંચકાતા. અહીંયા વિકાસ થવા માંડ્યો. અહીંયા જીઆઈડીસી પણ આવી. આ માં અંબાનું મંદિર છે, જેના અમે દર્શકોને દર્શન કરાવ્યા. સામે ભાથીજી મહારાજનું પણ મંદિર આવેલું છે. બહુ જૂનું અને પ્રચલિત ભાથીજી મહારાજનું મંદિર. અમારા ઇન્ડિયાના દરેક ભાઈઓ બહેનોને ભાથીજી મહારાજના સારા આશીર્વાદ પ્રાપ્ત થાવ. સૌને અમારા ઇન્ડિયાના દરેક મંદિરોનો લાભો મળે છે, એ બદલ અમને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. અમે દરેક જગ્યાએ જઈને વીડિયો બનાવીએ છીએ. ઝાંક ગામની અંદર પહેલાં નરોડાથી અહીંયા આવવું હોય તો એક રૂપિયો ભાડું લાગતું અને અહીંયા છકડાઓ ચાલતા હતા, પણ અત્યારે વીસ રૂપિયા લે છે રિક્ષાવાળા. અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બસની સુવિધા પણ શરૂ કરી છે. ખૂબ જ વિકાસ થયો છે ગાંધીનગર જિલ્લાના ઝાંક ગામે, અને અમે આજે ઝાંક ગામની મુલાકાતે અમને ખૂબ જ સારું લાગ્યું. હવે મળીશું નવા ગામ સાથે, નવા ઇન્ટરવ્યૂ સાથે. ત્યાં સુધી all the best, all is well. સૌ સુખી થાઓ, સૌનું કલ્યાણ થાઓ. ઓમ શાંતિ.